ઉમરેટ તાલુકાના ભાલેજ ગામના મુસ્લિમ સમાજ દ્વારા રોજ આવેતન મુસ્લિમ સભાના પવિત્ર પૈગમ્બર સાહેબના શાનમાન અને તેમના સન્માનનું અપમાન આરોપી શ્રી ક્ષેત્ર ધામ ઢીપ સરલા ટાપુ વેજાપુર નામના વ્યક્તિએ સોશિયલ મીડિયામાં વિડીયો અપલોડ કરીને જેથી ભારતીય સંહિતા હેઠળ ગુનો નોંધી તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરવા ભાલેજ પોલીસ સ્ટેશનના પીઆઈ પીએ પટેલ સાહેબ અને પીએસઆઈ વિજય પુરોહિત સાહેબને લેખિત ફરિયાદ કરવામાં આવી का नाम। मेरा नाम मोहम्मद रिजवान अशरफी। आज जो आपने आवेदन पत्र आप जनाब की शान में जो गुस्ताखी की गई है उसी के चलते हम तमामी लोगों ने मिल कर के आज भालिस पुलिस स्टेशन में ये आवेदन पत्र दिया है और हम लोग चाहते हैं कि इस पर सख्त से सख्त कार्रवाई की जाए जिसके चलते आगे चल करके कोई भी इस तरीके का कोई बयान ना दे जिससे हिंदुस्तान का जो माहौल है वो माहौल तीतर बीतर हो या माहौल शांतिपूर्वक रहना चाहिए हमारी मांग प्रशासन से कानून से यही है कि जिसने भी गुस्ताखी की है उसे सख्त से सख्त सजा सजा दी जाए बस यही हमारी मांग है इसी के चलते हम बारिश पुलिस स्टेशन में आए हुए हैं जिला सेलना चेयरमैन પૂર્વ જિલ્લા પચાસ સદસ્ય આજે જે પોલીસ સ્ટેશનની અંદર પણ એક અરજી અમે આપી છે પોલીસ સ્ટેશનમાં કે આમાં ફરિયાદ થાય ગુનો દાખલ થાય જે રામગીરી મહારાજ જે આપસમના વિરોધની અંદર ગુસ્તાકી કરી અને જે શબ્દો એમણે જે ઉચ્ચાર્યા છે એ શબ્દોથી અમે પૂરું હિન્દુસ્તાનની અંદર આ વાત ફેલાયેલી છે હિન્દુસ્તાનની પબ્લિક નારાજ છે એને ચડતી આજ બાલેજ ગામની અંદર પણ બધા લોકો સાથે મળી અને આજે બાલેજ પોલીસ સ્ટેશનની અંદર એક ફરિયાદ આપવામાં આવી અને અમારી પોલીસ સ્ટેશનથી માંગ છે કે આ ફરિયાદ ગુનો દાખલ કરવામાં આવે અને જેમણે પણ આ શબ્દ જે ઉચ્ચાર્યા છે એમને કડક ને કડક સજા કરવામાં આવે અને હવે આ એક પબ્લિકને પબ્લિક દ્વારા અમે આજે જે વિધાનસભાની અંદર હોય કે લોકસભાની અંદર એક ખરડો પાસ કરવો જોઈએ ઠરાવ થવો જોઈએ કે ભાઈ કોઈપણ ધર્મના વિશે પણ જાતિ ધર્મના વિશે અપશબ્દ બોલવા ના જોઈએ એવો કડક ને કડક કાયદો આવે એવી પણ અમે માગણી કરીએ છીએ